અરે બેન, તમને તો શું વાત કરું, મારા જમાઈ છે ને મારી છોકરીને એટલું બધું રાખે, એટલું બધું રાખે ને કે ના પૂછો વાત. એની બધી વાત માને અને મારી છોકરીને તો છે ને હાથમાં ને હાથમાં રાખે છે. બહુ નસીબદાર છે હો મારી છોકરી, આવો જમાઈ મળ્યો.
અરે ભાભી, શું વાત કરું તમને, મારા છોકરા માટે તો છે ને બસ એની વહુ જ છે જરૂરી. અમારું કોઈનું તો કંઈ ઘરમાં એને છે જ નહીં. આખો દાડો છે ને વહુની પાછળ આમ ફરતો હોય કૂતરાને ઘોડે, આમથી આમ આમથી આમ. અમારું તો કંઈ ગણતરી જ નહીં એને. ખબર નહીં કેવો પાક્યો છે લો.
અમારા જમાઈ તો એટલા સારા છે ને, મારી છોકરીને જો આંખમાં એક આંસુ જોઈ જાય ને તો આખી દુનિયા ઉથલ પાથલ કરી દે કે શું થયું, શું થયું, શું થયું કરીને મારી છોકરી માટે તો એ જીવ આપી દે એવા છે લો.
મારા છોકરાએ છે ને એની વહુને એવો માથે ચડાઈને રાખ્યો છે ને, ખાલી આંખમાંથી એક આંસુડું પડી જાય ને તો આમથી આમ આમથી આમ વાંદરાને ઘોડે કૂદકા મારે. ખબર નહીં શું જાદુ કર્યું છે. ત્યારે શું નાક કપાઈ દીધું છે મારું, તો નાક કપાઈ દીધું છે. ક્યાંય છે ને આમ મોઢું બતાવવા જેવું નહીં રાખ્યું. આખો દાડો બાયડી ઘેરો જ થઈ ગયો છે.
અને મારી છોકરી માટે તો છે ને જમાઈએ એમનો બધું ટાઈમ ટેબલ બદલી નાખ્યું છે. પહેલા શું ખાતા હતા, પીતા હતા એ કંઈ નહીં, મારી છોકરીને શું ગમે છે એ જોવાનું બસ.
મારા છોકરાએ છે ને એની વહુ માટે અમારા ઘરના નિયમો જ બદલી નાખ્યા. એની માટે અમારું તો કંઈ છે જ નહીં, અમારી કંઈ ચિંતા જ નહીં, બસ એ ને એની વહુ.
અને મારો જમાઈ તો છે ને મારી છોકરીનું એટલું ધ્યાન રાખે ને ના પૂછો વાત. અને એનો જીવ તો છે ને રાજા જેવો છે, રાજા જેવો. મારી છોકરીને આમ હાથમાં ને હાથમાં રાખે.
મારા છોકરાને તો છે ને ખાલી એની વહુ જ દેખાય છે, બાકી ઘરમાં કોઈ તો એને દેખાતા જ નહીં. મને તો ઘણીવાર એમ થાય છે કે આણે શી ખબર છે ને કંઈક તંત્ર મંત્ર કરાવી દીધું લાગે છે, મારા છોકરાને કંઈક પહેરાવી દીધું હશે, કાં તો કંઈક છે ને મંત્રીને ખવડાવી દીધું હશે. આખો દાડો એની બાયડી જ દેખાય છે.
અને મારી છોકરીને છે ને નોકરી કરવી હતી. જમાઈએ કીધું તમ તાર તારે જે કરવું એ કર, ઘરમાં હું બધાને સંભાળી લઈશ, જવાબ હું આપી દઈશ કે તમ તાર તારે કોઈની ચિંતા નહીં કરવાની, નોકરી કરવી હોય તો એ કર.
આ મારી વહુએ છોકરાને કીધું કે મારે નોકરી કરવી છે તો તરત હા પાડી દીધી. એવું ના થયું કે લાય એકવાર માને પૂછીએ, આ ઘરમાં કામ કોણ કરશે, આખી જિંદગી મેં ઢૈડા કર્યા હવે કરવાના. પણ એમ ના થયું કે માને પૂછીએ. બસ બાયડીએ કીધું નહીં કે હા પાડી દીધી નથી. અને આપણું તો કંઈ ગણતરી જ નહીં હો, પૂછવાનું જ નહીં આપણને, એ બે જ નિર્ણય લઈ લે. એમ થોડું હાલે, પૂછવું તો પડે ને મા બાપને. આ તો બાયડીને નોકરી કરવી છે એટલે મોકલી દીધી, પત્યું.
અને મારી છોકરીને તો છે ને કપડાં જે પહેરવા હોય બધા પહેરવા દે, jeans, T shirt, frock, skirt બધું જ પહેરવા દે. એટલા સારા જમાઈ છે ને મારી છોકરી માટે તો કેમ ત્યાંથી કપડાં લઈ આવે, પણ એને જે ગમે એ વસ્તુ લઈ આપે, જે પહેરવું એ પહેરવા દે. એટલા સારા છે ને જમાઈ મારા, શું વાત કરું લો.
મારા છોકરાએ છે ને વહુને એટલી આઝાદી આપી દીધી છે ને, માથે ચડાઈને રાખી છે. બસ જે પહેરવું એ પહેરો, જીન્સ, ટી શર્ટ, ટોપ. અહીંયા એમ નહીં મોટાની થોડીક માન મર્યાદા હોય કે નહીં? આ અમે હજુ માથે ઓઢીને ફરીએ છીએ, પણ આજકાલની વહુઓને એવું કંઈ છે જ નહીં. અને આ એ મારો નાલાયક છે, એની આગળ પાછળ આમ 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 કૂતરાની ઘોડે પૂંછડી પટપટાવતો હોય. ખબર નહીં કેમ જાણે આપણા તો સંસ્કાર જ ભૂલી ગયા છે. બસ બાયડી કે એટલું સાચું, એની પાછળ જ ગાંડો થઈ ગયો છે, ખબર લો.